100 વર ઉપરની ઉંમર શી છે, પણ બધું યાદ છે કમ્પ્લીટ. દાંત બધાય કમ્પ્લીટ, આંભળે કમ્પ્લીટ, નહીં મોતિયો ઉતરાવલ કે કાંઈ નહીં, એક દાંતે પીડ્યો નથી. હરે ફરે કમ્પ્લીટ 100 વર ઉપર શું છે, આપણે તો પસાહે પૂરું કરશે. 5:30 વાગ્યા છે, તમારા દાદીમાં હુઈ છે. દેખો, આ ભાળો જ્યાં આખો દાડો ફરી ફરી નેમાં દાદીમાં ફરીને ભાળો જ્યાં હવે થાચ્યા ટાઢે જ નહીં મરતો ને? એમ એમ ખાધા વગર કેમ હોઈ ગયા? ખાશા ખાવા થાશ તારે ઉઠશો? એમ આખો દાડો રખડી રખડીને ખેતરમાં અહીંથી આઈ ને અહીંથી આઈ, હવે હું તો થાચ્યા ને એમાં હવે થાચે કે આખો દાડો ખેતરમાં ફરી ફરી.
ક્યાં ફરી બેસી ગઈ.
હમ.
ક્યાં તાર ફરી નથી.
મારી માટો મારવા જ્યાં તો ઠેઠ છે.
ઈ તો કોઈક સળી વળગી હતી ને રોવા હતી.
એમ?
વાડી.
વાડી એમ?
હમ.
તમારે પિયર ચીએ ગામ?
અમારે વળે આ ડગલાનું છે.
ડગલામ પણ ગામનું નામ કાંક હશે ને?
હની હડો શું આપણું ગામનું નામ?
હંજહડું. મામું ચીએ ગામ?
ગાગોણી.
ગાગોણી.
હમ.
એમ?
હમ.
અને ગાંગોણી તમારા મામાનું નામ શું?
મારા મામાનું નામ એક નાગરી, એક નેમો અને હગરા મરી ગયા હતા, ત્રણ હતા.
એમ?
હમ.